તમે જે Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો ફૂલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે મળી જશે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રામદેવસિંહને આ Mahindra ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Mahindra બસો પિચોતેર, બે હજાર અને છના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર એક હાથે ચાલેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો રામદેવસિંહનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરના ટાયર, પાછળના ટાયર તમે જોઈ શકો છો સારા કન્ડિશનમાં, આગળના ટાયર પણ સારા કન્ડિશનમાં. આગળના ટાયર સિત્તેર ટકા અને પાછળના ટાયર મોટા નવા જોવા મળશે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ક્લિયર કટ આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, એક હાથે ચાલેલું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. હવે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને ગેડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રામદેવસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રામદેવસિંહના ચિમ્મોતેર ત્રણ આડત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.